સંત નિરંકારી મિશન દ્વારા દાહોદ ઝોનમાં નિરંકારી સંત સમાગમનું આયોજન રાછરડા ગામ ખાતે કરવામાં આવ્યું હતું. આજરોજ સદગુરુ માતા સુદીક્ષાજીના આશીર્વાદથી દાહોદ ઝોનની અનાસ બ્રાન્ચના રાછરડા ગામમાં વિશાળ નિરંકારી સંત સમાગમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંત સમાગમમાં જૂનાગઢથી પધારેલા જ્ઞાન પ્રચારક શ્રી કાલુભાઈજીના અધ્યક્ષતામાં સંત સમાગમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાહોદ, છોટા ઉદેપુર, મહીસાગર અને પંચમહાલ એમ ચાર જિલ્લાઓમાંથી હજારોની સંખ્યામાં સંતોએ આવીને આ સંત સમાગમનો લાભ લીધો હતો. અંતમાં દાહોદ ઝોનના ઝોનલ ઇન્ચાર્જ ભૂપેન્દ્રભાઈ જૂનાગઢથી પધારેલ કાલુભાઈજીનું સ્વાગત કર્યું હતું તથા આવેલા સભી સંતોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આખા વિશ્વની અંદર માનવતાનો સંદેશ આપી રહ્યા છે, માનવ માનવને એક કરી રહ્યા છે. વિશ્વ બંધુત્વની ભાવના લઈ અને આ મિશન આખા વિશ્વની અંદર સંદેશો ફેલાવી રહ્યા છે. તો સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના એ સંદેશને આગળ વધારવા માટે આજના દિવસે આ વિસ્તારની અંદર પણ આ બધા મહાત્માએ અથા પ્રયત્ન કરી અને આ સુંદર મજાના સત્સંગનું આયોજન કર્યું. પ્રેમથી બોલજો.
આપજીનું શુભ નામ?
મારું નામ કાળુભાઈ આહિર છે. મને આજના આ પ્રોગ્રામની અંદર સેવા મળેલી છે. હું જુનાગઢથી આયા સેવા કરવા માટે આવ્યો છું.